ચકીબેન આવી ગયા છે નાસ્તો કરવા ને બા બાપુજી તૈયાર થઈ ગયા છે મોટાભાઈની ઘરે જવા. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. મોટાભાઈની ઘરે જાય છે બધા જમવા. એમને કીધું હતું કે ભાઈ રિયા નથી તો કે કહેવાય ને, એટલે ત્યાંથી ટિફિન લઈ આવવાની વાત હતી, પણ હું આજે ઘરે હતો અને અત્યારે કાંઈ શૂટ નહોતું, એટલે મેં કીધું વાંધો નહીં, આપણે ત્રણેય ત્યાં જ વયા જઈએ. એટલે ફાઇનલી જાય છે અત્યારે ભાઈની ઘરે.
વધારે જ કરી નાખી હતી, રાતે બે ખાઈ લીધી.
રિયા નથી તો પછી મારે આપવી પડે ને આમી સરપ્રાઈઝ. આવો આવો.
વ્લોગિંગ ચાલુ કર્યું તમે?
હા, આવો.
ઓકે.
રિયાની અવેજીમાં પછી મારે થોડુંક ધ્યાન આપવું પડે ને. આવો બાપુજી આવો, જય શ્રી કૃષ્ણ.
ગરમ ગરમ રોટલો છે ને, હું તો આવી રીતે ખાઉં.
હેવી ગરમ છે.
આ શું છે, માખણ?
વ્હાઈટ માખણ જોતું તો આપે.
આ દાળ આટલી બધી નહીં જોઈએ મારે.
મરચા.
મરચાં લીધા ને. લસણ ચટણી એ દાળમાં નાખી દેવાય. હવે આ અત્યારે જો આ ખાવાઈ જાય ને તો રાતે ભૂખ ન લાગે.
તો ન લાગે તો કાંઈ નહીં.
નહીં,
શિયાળામાં એટલે તો માણસ ખાય આ.
બહુ સરસ હો. લાલ મરચાથી વઘારી છે. વાહ.
હાલો, પપ્પાનો પણ ગરમ રોટલો આવી ગયો આજે.
જો, આ છે શિયાળાની મોજ. ધુવાણા નીકળે હો ગરમા ગરમ ભાઈ.
મને એમ થયું કે શિયાળો થઈ ગયો, પણ હજી અડદની દાળ ને રોટલાનો વારો નથી આવ્યો. આવી ગયો આજે.
આજે તમને લોટરી લાગી ને?
હે?
આજે લોટરી લાગી ને?
હા.
મને યાદ જ હતું, એટલે મેં કીધું શિયાળો છે ને એટલે આપણે છે ને કરી જ નાખવા છે અડદની દાળ ને રોટલા.
પછી તો મેં નક્કી કર્યું હતું કે શનિવારના બધાને ગમે એ વાર હોય કરી નાખો, ખાવું એમાં હું.
હા, પછી બધા એના કામકાજ બધા ભેગા થવા જ હોય ને. આવી ગઈ લસણની ચટણી, અને હવે એમાં ઉમેરશે ઉપરથી સિંગ તેલ. દરેક લોકોની ખાવાની પદ્ધતિ અલગ.
કાચું તેલ નાખી તો સરસ લાગે હો.
આ છે દાલ બાટીના બાપુજી.
Grandfather of all types of pizza.
દાલ બાટી આવી રીતના ખાતા હોય ને બધા.
હમ.
આ કાઠિયાવાડી દાલ બાટી.
કાઠિયાવાડી દાલ બાટી. અને ભાઈ અત્યારે શિયાળામાં જે આ ખાવાની મજા આવે ને, અદ્ભુત છે.
બા, દાળ બરાબર છે ને? ઓ બા, દાળ બરાબર છે ને?
દાળ દાળ
દાળ મસ્ત થઈ છે.
તો વાંધો.
એમને હાવ હવે હાવ ઓછું સંભળાય છે હમણાં.
એ ઓલું લસણ વાળું તેલ પકડાવી નાખશો એટલે
એ નાખ્યું છે એટલે જ વધારે છે.
તો એ આડું કચરો આવી ગયો હોય.
ફૂલી જશે.
સાફ ખુલી જાય.
કેમ થયું બાપુજી શિયાળાનો પહેલો પ્રોગ્રામ?
પેલો પ્રોગ્રામ મસ્ત. અડદની દાળ એટલે કાંઈ ન જેવી.
રાજી થવા જેવો કાર્યક્રમ છે.
એમાં એવું થયું, બાપુજી સવારે પૂછ્યું તો કે તારે જે કરવું એ કરજે, એટલે પછી આ કે અડદની દાળ રોટલા જ કરી શિયાળે.
લોકો પછી બધા એમ કહે ને કે આ સાતા જ ગમે ત્યારે ભેગા થાય ત્યારે ભજીયા ને લાડવા ને એવું જ ખાઈ છે.
તારે દાળ દે ને.
એ હા બા.
ભાઈ અમે આવું ખાઈ છીએ, આ અમારા પ્રોગ્રામ હોય જ છે.
આ કઈ ચટણી?
કોથમીરની,
ફુદીનો કોથમીર બે મિક્સ.
ફોદીનો કોથમીર બે મિક્સ છે.
પ્યાજ પરોઠા મૂક્યા હેલ્થી.
તું કહેતો ને બંધ કરતી તું.
એને કિચન ફેરવું, આખે આખું નવું કર્યું કિચન.
હા, સમજો ને, સ્ટન્ટ જ હોય બધા, કોઈ કાંઈ બંધ નથી કરી દેતા.
એ આ છે ને, તારે લગાવવું હોય તારે લગાવજે, દાંત દુખે છે તાર પાવડર છે ફટકડીનું.
હે.
એમને દાબી દેવાનું, પછી કોગળા કરી નાખવાના.
હમ.
એટલે પેઢું ચડ્યું હોય ને બેસી જાય.
દાળ લઈ આવી દે તને.
તીખું લાગે છે બા, એટલે જ મેં ભાત નાખ્યા.
જોયું?
દાળ દઉં દાળ?
તો બા ચોઈક લઈ લે.
કે દા દઉં?
દાળ તો દ્યો છો. કાબા બાને સંભળાય નહીં સારું.
હે?
એમ કેસ કે દાળ લઈ આવું કે દાળ દઉં, ઈ કે મેં દાળ તો દ્યો છો તમે.
દાળ લેવાનો હોય અમારે.
દેવાનું ન હોય કા?
અમે દીધો હોય ને.
અમે દીધો હોય ને ભાઈ, અમે દીધો હોય બાપા.
એ વાત સાચી હો બા, તમે દીધું હોય ત્યારે તો અમે અહીંયા હોય ને.
લે લે પાપડ પાપડ લે.
નથી જોતું, આમ ખૂટવાળું છું, મારે વધી ગયું મારે બાપુજી.
આજ બધાય
આમાં ગુલાબી ગુલાબી લાગો છો બા.
હે?
ગુલાબી લાગો છો, ગુલાબી.
હિમોગ્લોબિન ફૂલ છે 16%.
માલ ખરેખર ભેગો કર્યો છો અંદર. ગુલાબી આંખેની જગ્યાએ બાને જોઈને ઓલો આતિફ અસલમ એમ કે ગુલાબી ગાલે.
કોઈ જાતનો કોઈ દિવસ મેકઅપ કર્યો જ બા આપણે.
કાંઈ નહીં હો. મને ઘણી વાર વિચાર આવે કે આમને જરાક છે ને જો આ બધું સરખું કરવા એક દી બ્યુટી પાર્લરમાં લઈ જવા મસ્ત.
જી છે ઈ બરોબર. હવે આ ઉંમરે બ્યુટી પાર્લરમાં
એમાં એવું છે બાને અહીંયા છે ને મસા બહુ છે, એટલે મને કરતા જીવ ન ચાલતો, નકર એવું થોડું ઘણું તો આ ફાવે તો કરી દઉં એમ.
ના રે ના, હવે કબરમાં પગ લટકતા હોય ને અહીંયા બ્યુટી પાર્લરમાં જવાનું જરૂર છે.
હજી તો બા ઘણી વાર છે આપણે કબરમાં કાંઈ પગ નહીં.
એવું બોલાય જ નહીં બા હવે જિંદગીમાં.
હવે ઈ બરોબર છે.
ના ના, હજી તો ઘણી વાર છે આપણે.
ના રે ના, આપણે ભલે ને ઘણી વાર કે પણ મારે તકલીફ થતી હોય ને, એમ થતા કે આ જીવ છૂટી જાય તો નવી યાત્રા ચાલુ થાય.
ના ના, નવી યાત્રા ચાલુ નથી, જૂની પેલા પૂરી કરવાની નિરાંતે ભાઈ અહીંયા આવે.
નવી યાત્રા નથી હોય, જૂનો જૂનો દાવ પૂરો કરવાનો જ બા પેલા.
પુનરતિ જનનમ પુનરતિ જનનમ, મજા નાથી સરસ મજાનું.
આ તો એને
હજી હજી આમાંય તમને આનાથી ને સારું જોઈ તમારે બધા આવીને કે બા કેમ છો, બા કેમ છો, આનાથી સારું હજી?
આનાથી કરવું હે બા.
પણ નવો જન્મ મળે એટલે હા, પણ નવેસરથી શરૂ થાય ને, નાનપણથી.
ના ના,
હા, પણ આ પૂરું તો કરવા દ્યો પેલા.
પણ બબે દીકરા, બબે વહુ, બબે ગાડી, બધું બબે છે બા તમારે, તો હજી તમારે આના કરતા સારું.
હા,
હજી
મારા જેવું કોઈ સુખી નથી. એક દીકરો બાર ગામ જાય તો બીજો હાચવે, બીજો બાર ગામ જાય તો પેલો હાચવે.
તો
હજી આપણે છોટા રાજકુમારને રમાડવાના છે, હજી તો ઘણી વાર છે આપણે.
હા, છોટો રાજકુમાર આવશે તેને ખબર જ નહીં પડે કે ક્યાં છે.
ભાઈ હજી તમારે ટ્રેનિંગ દેવાની છે ઘણી.
હું ઓલા આલ્બમ લેતી આવતી હતી દીપાનો, ઓલો છે ને અમરનાથ યાત્રાનો.
હા,
16મે વર્ષે એ અમરનાથની હાલીના જાત્રા કરી આવી, કઈ નસીબદાર કહેવાય.
એ આમ માથું નીચું કરીને બેઠા છે ને એવા ફોટા છે ને એમાં બધા એના.
પેલા પેલા ગોવા ગઈ હતી, ગોવા જવાની હતી ને એ કરણપરાન ચોકમાંથી લઈ જતા હતા બધે.
તો હું રાજાને પૂછવા ગઈ. મેં કીધું રાજાને કીધું અહીં મોકલાય કે મોકલાય ને શું વાંધો હોય કે આટલા આ છોકરો સારો છે કે હું બધાને ઓળખું છું, આખું સર્કલ ન્યા એ ન્યા જ રહે એટલે ખબર હોય ને. તો સુટકેસ એને આપી ને એમાં કપડાં ભરીને મોકલી દીધી ને તારા તાર ડેડીને કીધું મેં દા જાય છે ત્યાં ગોવા કે ભલે જાતી. તે પછી અહીંયા રહેવા આવ્યા સરદારનગરમાં, તરત એને અહીંયા જાત્રા જેવું આ ચાલુ કર્યું યોગનું, તરત જાત્રા કરી આવી અમરનાથને. તે પછી ચારધામની જાત્રા કરી આવી.
સારું ને.
પછી મને ઓલા શંકર ભગવાન છ છ જ્યોતિર્લિંગની તો મને એને જાત્રા કરાવી.
તમે ગયા તા ને આ અયોધ્યા ને બધે રામેશ્વર ને બધે.
સરયુ નદીમાં એ આજે આ મેં આલ્બમ જોયું ને એમાં એ સરયુ નદીમાં નાય છે ઈ ઓલા ભાવના બેન ને ઓલા દીવા તરતા મૂકે છે ને.
ત્યારે તમને છે ને પાણી ફેર થયું હતું ત્યારે તમારી તબિયત બગડી ગઈ હતી. ત્યાં ગયા તા ને તમે, ત્યાંથી આવ્યા ત્યારે.
અને વિશ્વના કાશી વિશ્વનાથનો ફોટો છે, ઓમકારેશ્વરની અમે પૂજા કરી છે, એ ફોટો છે.
હા છે.
ઈ બા તમે સરયુ નદીમાં તમે સ્નાન કર્યું ને
હે
હમ.
ઈ પછી રામ મંદિર બંધાણું.
હા, ઈ પછી નકર તો આવડી ઝૂંપડીમાં બેસાડ્યા હતા, તમે નહોતા કેતા?
હા, એના તો અમે દર્શન કરી આવ્યા હતા.
હા,
હા.
ઓલી હનુમાનજીની નાનકડી ઓલી ઝૂંપડી હતી ને ન્યાય એટલો પોલીસ પહેરો, અને અહીંથી તે આ ક્યાંય આગળ જાય ને એટલે તો ત્યાં જવા દેતા, દર્શન ન થાય, પાસે નહીં જવાનું, આગેથી જ દર્શન કરવાના.
બા ગયા ને પછી થયું બધું યાર. હા, હવે કેવું મહેલ જેવું મંદિર બનાવ્યું એમ છે.
હવે જવું ને બા આપણે પાછું.
રામ ના કામ રામ કરે બા, એમાં કાંઈ ન ઘટે.
કા હવે જવું ને પાછું અયોધ્યા?
હવે જ આવવું અયોધ્યા પાછું આપણે સો પરિવાર
હવે જાવું છે પાછું.
જવું છે રામ મંદિરે અયોધ્યા?
હા હા, નવા મંદિર, નવા મંદિર, હા.
નવા મંદિર હો ભાઈ.
રામ મંદિર જવું.
મુખ્યમંત્રીનું લઈ લેજે વીઆઈપી નું કાર્ડ.
હા હા, બરોબર છે ભાઈ.
એ લે લે.
સાચી વાત છે.
વીઆઈપી નું કાર્ડ લઈ લેજે ભાઈ તું. એટલે પછી શું કઈ એને કઈ આ તો કઈ મારી બા છે, નો હાલી શકે.
ગયા છે સાંજના 7 અને બપોરે તો હું ઘરે આવી ગયો હતો, કેમ કે સાંજનો પ્રોગ્રામ આજે બા બાપુજીનો મોટા ભાઈની ઘરે જ હતો. અને બસ હવે હું જાઉં છું શૂટમાં. હજુ જસ્ટ અમારું શૂટિંગ પત્યું રેડ એપલ રેસ્ટોરન્ટ, 150 foot ring road, new 150 foot ring road ઉપર. વિડીયો હવે ચાલુ કર્યો.
શું વાત છે?
આરવીસ કિચન છે, એની સામે જ આ જગ્યા આવેલી છે.
ઢોસા કર્યા,
રવાન ઢોસા ખાધા?
રવાના ઢોસા કર્યા
વાહ.
ને ચટણી.
હમ.
હા, આવતા રહ્યા. ક્યાં ટાઈમ વયો ગયો ખબર ન પડી.
મજા આવી?
મજા જ આવે ને.
તો વાંધો નહીં.
મેં બે વાર તો પાણી ગરમ કરીને ઓલું નાશ લેવડાવ્યું બામ નાખીને. પારું એ કે તમે નાશ લઈ લ્યો મમ્મી, એટલે નાક છૂટું પડી જાય ને આ બધું શેકાય જાય. હાલો લઈ લઈ બેઠા બેઠા બે વાર, એક વાર પાણી ઠરી ગયું, પછી અડધી કલાક વિહામો ખાઈને પાછી બીજી વાર એ ગરમ કરી આવી પાણી.
સરસ, લ્યો, ગુડ નાઇટ.
Good night. હા, આખા દીનો થાક્યું હોઈશ.
પુરુષ ઉપર કેટલું ચિંતાદાયક છે, ડિપ્રેશનમાં છે પુરુષ, એના ઉપર સાંભળે છે બાપુજી બેઠા બેઠા. ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.